કોલકાતાની RG કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ફરી એકવાર હોબાળો થવા પામ્યો છે. તો આ વખતે હોસ્પિટલના તબીબોએ યુવકની સારવારમાં વિલંબ કરવાનો આરોપ લગાવ્યો છે. ત્યારે હકીકતમાં હુગલી જિલ્લાના કોનનગરના અઠ્યાવીસ વર્ષીય યુવક વિક્રમ ભટ્ટાચાર્યને શુક્રવાર બપોરે એક ટ્રકે કચડી નાખ્યો હતો, જે બાદ વિક્રમને શુક્રવાર બપોરે લગભગ બાર ને ચાલીસ વાગે આરજી દ્વારા હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જોકે આરજી કરના અધિકારીઓએ પરિવારના દાવાને રદિયો આપ્યો છે. તેમણે દાવો કર્યો હતો કે આરજી કરના લાવવામાં આવ્યા બાદ તરત જ વિક્રમને ટ્રોમા કેરમાં લઈ જવામાં આવ્યો હતો. તેના શરીરના બે ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઉપરાંત તેના માથામાં પણ ગંભીર ઈજા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેને સીટી સ્કેન માટે લઈ જવામાં આવ્યું હતું. જ્યારે સીટી સ્કેનનું આયોજન કરવામાં આવી રહ્યું હતું ત્યારે વિક્રમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી અને તેનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે યુવકના મોત બાદ હોબાળો શરૂ થવા પામ્યો હતો. મૃતક વિક્રમની માતા કવિતાનો આરોપ છે કે ઇમરજન્સીમાં ડોક્ટર હાજર નહોતા, જેના કારણે સારવારમાં વિલંબ થયો અને બાદમાં તેનું મોત થઈ ગયું હતું. તો કવિતાના મતે ઘણો સમય વેડફાયો હતો. તેની સર્જરી તે સમયની અંદર પૂર્ણ થવી જોઈએ હતી, પરંતુ ત્યાં કોઈ ડોક્ટર ઉપલબ્ધ ન હતા અને ઇમરજન્સી ડોક્ટર પણ ન હોવાનું તેણે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.